ભાવનગર દિનેશ કુમાર પી ગેટી નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો હું છું સોલંકી દર્શન રાજ્ય કક્ષાએ પ્રથમ ક્રમ હાંસલ કરનાર બાળકોએ ઓપરેશન સિંદૂર પર સુંદર કૃતિ રજૂ કરી પર્યાવરણ સંરક્ષણ અંગે જાગૃતિ ફેલાવાના મૂળ ઉદ્દેશ્ય સાથે યોજાયેલ ફોન ફેસ્ટિવલમાં રંગોળી મેલેટ્સ વાયરી વોલ પેન્ટિંગ સ્પર્ધા મુખ્ય આકર્ષણો રહ્યા હતા માહિતી બ્યુરો તાપી તાલુકો અગિયાર તાપી જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી મુકેશભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં મિશન લાઈફ અંતર્ગત વ્યારાના સૈયાજી ગ્રાઉન્ડ ખાતે યોજાયેલ તાપી ફોન ફેસ્ટિવલની દબદબા ભેર ઉજવણી કરવામાં આવી હતી પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલે પ્રાસંગિક ઉદબોધન આપતા જણાવ્યું હતું કે આ તાપી જિલ્લા ને કુદરતે મન મૂકીને સૌંદર્ય અર્પિત છે ત્યારે આ સૌંદર્યને ટકાવી રાખવા મિશન લાઈફ હેઠળ પર્યાવરણ હિતેશ્ય અભિગમ સાથે સમાજના પ્રત્યેક વ્યક્તિએ પર્યાવરણ

ઓપરેશન સિંધુ પર સુંદર કૃતિ રજૂ કરી હતી

તો તાપી એક સમગ્ર ગુજરાત માટે સવાર માં રનિંગ કર્યું દોડિયા એની કોમ્પિટિશન થઈ એમાં નંબર આવ્યો એને પણ ઇનામ મળવાનું છે લીંબુ ચમચી લઈને નાના નાના દીકરા દીકરીઓ દોડ્યા એમાં ઈનામ મળ્યો એને પણ ઇનામ મળવાનું છે અહીંયા આપણે જોયું છે કે વાલી વોલ પેન્ટિંગ આ પર કર્યું છે અંદર અલગ અલગ છે તમે વીજળી બચાવો સ્વચ્છતા જાળવો આવી અલગ અલગ પ્રકારની થીમો અહીં આદિવાસીની તમામ ઠીમો આ વાલી પેન્ટિંગની અંદર તમે જોજો પેન્ટિંગ સમાવેશ છે એમાં પણ આપણે નંબર આવવાના છે એને પણ ઇનામ આપવાના છે